દાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.
મારી માની છોકન, આ તો ડોશીન ઘેર કઈ ના આવ્યો છું કે દાળ ઢુકડી બનાવો, દાળ અને ઢુકડી <laughs> કોઈ ખાવાની મજા આવશે. લેબુ બેબુ નાખીને ખરેખર દાળ ઢુકડી, મસાલા એટલા નાશા હોય, મેઠો લેબરો ને દાળ ઢુકડી ખાવાની કોઈ મજા, કોઈ મજા. વાઘા જો તો ઝાડીઓ વેણવા, એ ઝાડીઓ વેણવામાં કોઈ મન નતું લાગતું, કેમ કે ઘેર ખરેખર ગરમ ગરમ દાળ ઢોકળી મોઢામાં પોણી વળી જાય ગમે તેનું. માની છોકરા વાટ જ જોઈ રહ્યો છું, ઘેર જઈ સીધું લુખી જ ખાવી છે. અંદર રોટલી બોટલી કશું નહીં, દાળ ઢોકળી લેબુ ને છોડીને ગરમ ગરમ અંદરથી વરાળ ને કરતી હશે. ફટાફટ દવા દે.
હા, મારા ફિલિંગ ફિલિંગ બનાવી છે, દવા તો આવતા નહીં ને પછી માં દવા આવે એટલે અંચા પીવી છે. ના ચડો ફોન નાખ્યું એવું ભોળું. એ માં,
તમ તાળું કર્યો છે?
અરે વાહ, ખાવાનું બનાવ્યું.
આ દાળ ટુકડી બનાવો આજે.
ના ના, ડોકરી નહીં, મારે શીરો ખાવો છે, શીરો, મારે શીરો જ ખાવો છે.
શીરો તો હોજે બનાવે ડોક્ટર.
ના માં, મારે શીરો ખાવો છે, મને શીરો બની યાર તું જો.
અરે તાર બાપાએ કીધું એમને દાળ ઢોકળી ખાવી છે, આજ તે દાળ ઢોકળી બનાવું શીરો.
અરે બાપા હોય કીધું દાળ ઢોકળી, મને શીરો બની યાર. તો હું પૂછ્યો
એક વળી આ નાટક તમારો. બાપા ના ખાવું છે, છોકરા ના ખાવું છે, હું તો કેટલું બનાય બનાય કરું.
ના, મને શીરો કરી આલ તું, મને શીરો કરી આલ,
અરે શીરો બનાવું, દાળ ઢોકળી રાતે બનાય.
શીરો કરી આલ.
પસાડે નહીં, પસાડે નહીં કે નકટા હરખો રે.
તો શીરો બના તારો.
એ મને તો લે, શું કીધું તું?
અરે અંચાળા, તું રમવા આવી છી, મારા જોડે રમવા ના આવતો જો.
તું હતો મારે હું તો આમાં વધારે બોલી છે.
ફોડું ફોડ નાખે આમાં વધારે બોલે તો.
લે ફોન ફોન, લે ફોન ફોન.
અરે ભાઈ છે એટલે નહીં ફોડતો, નકર આ બીજું આ તો ફોડું ફોડ નાખો તમને હાલ.
આમાં આમાં છૂટું માં બેટ મેલે, આમાં બોલતો નહીં એટલે બધા
એ
હા ગોડા, કઈ આડે
જો
લડો નહીં લે,
આવી છી?
મારા તો કાચી બાપા આ
હા ગોડા, આ કારિયા તારા કારણે દાવ નહીં મળતો મને.
કાર્યો કો કોચી કાર્યો તામ આમાં મેલે માં કાર્યો કોચી છે વાત કરશે નહીં આવું.
તાના તાના આ તારિયા આવતું ના મારા ભાઈ રમવા કાલથી આવતું ના, ના હારો ફોટું ફોડ નાખ્યો હવે કારિયા કઈ આવી છી?
શું કીધું? નકા નકા સકલો આમાં શું મેલે આમાં મારું બેસતા, મારું બેસતા હું લાવ્યો તો બે એ બા કે તરી બેસ મારું બેસતા એ તો મા બાપુ લાયા હતા, મા બાપુ લાયા હતા, બેટ લાયા હતા.
મારું બેટું કાઢ લઈ છી. હા, મારું બેટું કાઢ લઈ, મારું છે છોડ તો છોડ છોડ. અરે મારું બેટ તો છોડ, તું તારું લઈ લે નો. તારા બાપા તો મારા બાપા અલગ છી વાત કરી છી.
તમ માં તે માં
હેડ પછી ભાઈ નકર નકર ફોટું ફોડ નાખ હમણાં.
તું આય તું હો હો ના બાય તાય ખબર કાઢું,
લડો નહીં લે કે એના બેટા.
હા હેડ જાગુ અડતો ના માં બેટ ન.
ખબર કાઢું આય મારે માં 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 અને તું તે શું કરી બોલાય ખાવાનું?
બતા લે કજિયાળાઓ. શીરો બનાવું છું.
ના માં ના માટી શું માટી બટાકો સાહેબ બનાય. બટાકો બટાકો બટાકો.
ના માં, શીરો જ બનાવજે, બટાકા ના બનાવતી.
માં બટાકો બનાય, બટાકો બટાકો બટાકો.
શીરો હું ભૂખે રહ્યો માં, શીરો નહીં બનાવતો.
ના ના, હું હતા મૂકી રહ્યો.
હવે તમારી માં એક્શન, તમારી ફરમાઈશો હજાર.
બટાકો માં, બટાકો બનાય, બટાકો બટાકો
તારા બાપાને દાળ ઢોકળી ખાવી, ઓમને શેઠને શીરો ખાવો, તમાર બટાકો ખાવો, તો બે હાથ છે કે હજાર હાથ છે મારા?
બટાકો બટાકો. માં માં મજા માં બટાકો બનાય, બટાકો સેવા માંથી.
અરે ભલે, શીરો આપણો રાતે તાર માટે બનાય હો.
હા
એને બટાકો ખાઈ લે, મસ્ત
હા બરાબર.
એ હા,
બટાકો બનાવો. લડો છો તો ખબર છે તમારી.
માં આવ્યો કરો નાટક કરો છો.
અરે બનાવા દે,
હું અંધારા કરી છે, કઈ આવી છે?
કીધું
હા કાઢ્યા
કાલે કોણ કરશે
તને
લડો નહીં લ્યા.
મેલેમાં?
હા હા, પેલો ખાટલો લાય ડોમરા, ખાટલો.
હા
હા, બેડ મેં લે વગાડી કોનું
નહીં આવ્યો. ઓય રમું છે દોડી જાય
ઓમ ઢાક
બાબા લાસ્ટ બે મારો બે
દ્વારનો ગોળ નાખે બે બે વાર
બાબા કે મારો બેટ લઈ લીધો અહીં.
ડોમરા.
હા
આજ તો આપણું ફેરવાઈટ ખાવાનું બને છે, મનપસંદ ખાવાનું બની રહ્યું છે.
હા હા હા, થઈ ગયું, બળી જતો.
બની ગયું ને?
હા
આજ તો એવું ખાવા બેહવું છે ને, મજા આવી જાય એવું.
હા, થઈ ગયું કમ્પ્લીટ.
થઈ ગયું, બની ગયું, બનાવો છે.
ના માં બનાવે. વાહ માં બનાવે.
ચાલ હશે ઉપર.
ઓય બાર બાર ખાવા લાવજે લઈ. ઓય શાંતિ ઠંડા સોયલા વાયરીએ ખાઈએ.
કાલ
શું થઈ?
હા,
મારા બાપા બોલાવી દાળ ઢોકળી ખાવા માટે.
શાક થાય છે, ઉભા રહો થોડી વાર, 5 મિનિટ આ પછી બને.
બહાર ખાવાનું આલજી અને આવડા આવડા ટુકડા પાડજે. દાળ ટુકડી
મોટા જ કાપ્યો બટાકો.
હું બટાકો
ઓને બટાકો ખાવો તો મેં બટાકાનું શાક બનાવ્યું.
અને દાળ ટુકડી
નહીં બનાવી જા ટૂંકી બટાકો કીધો.
તમારે ખાવું હોય તમે મનપસંદ બનાવો, ઓને ખાવું એ બનાવો, પેલા ખાવું એ બનાવો, અને હું કહું એ દાળ ખાવાની દાળ ટુકડી નહીં બનાવવાની.
અરે તમે દાળ ઢોકળી કીધી, ઓને શીરો કીધો, ઓને બટાકો કીધો, તો કો બટાકો બનાવ તમારે, ઓને શીરો રાતે બની ને તો દાળ ઢોકળી બનાવી દે ભેગી.
હા બટાકો. હા
કેટલો હરખ હતો ખાવાનો, કેટલો હરખ હતો દાળ ઢુકડી બનાવજેલી. તને કઈ નહીં જોતો એમાં ઉતાવળ ઉતાવળ તો ઘેર આવ્યો અને તમે દાળ ઢુકડું ના બનાવ્યું, બટાકું બનાવ્યું. અરે ખાવું જ નહીં, તેલ પીવા જ્યું.
હા
હવે બટાકો ના બનાવતા ભૂસું મરે જાય.
ઓહો બાપા, બટાકો બનાવે ટોપ ખાઈ લે બટાકો.
તમારે જે ખાવું એ ખમા, નહીં ખાવું કશું એ.
તો ઘરનાનો તો નાટક જ ઓછો થતો નહીં. ના ના, માં ના હોય જોડે નોકરાણી હોય, તમે શીરો ખાઓ. અરે તારા બાપાને દાળ ઢોકળી ખાવાની બગડી.
કે મારા ખાવા તો બટાકો તો બનાવવા પડી.
લડે છો તો ખબર છે, ધોઈ નાખી બેને. બે જા
શીરો કરી આલ મને, બટાકો
ના ના, બટાકો બનાય, બટાકો બનાય,
પાછો રે
નહીં કરવાનો.
બટાકો.
બેસ, બેઠો બેસ, બેસ, બેઠો બેસ.
શું કીધું માં? બનાવી લ્યો બટાકો.
તણીઓ જ તમારી છે બે જણાની. આખા ગામમાં કોઈનો છોકરો જ ના હોય.
આ કાર્ય તારા કારણે થયું આ બધું.
બંધ થા લે હજુ.
કીધું કીધું થઈ ગયો બટાકો બનાવીને કીધું મારી.
અમારું મનપસંદનું તો ખાવાનું જ ના બને, અમારું મનપસંદનું ખાવાનું ના બને. ઈવન ગમે કે ભાઈ શીરો ખાવો છે કે પૂરીઓ ખાવી છે, એ બધું ફટ લઈને બની જાય. અને અમે કહીએ દાળ ઢોકળી બનાવો એટલે ના બને, ના બને. મારા માં જીવતી હતી તાને મારા મને પૂછીને બનાવતી હતી કે બકા હું ખાય, બકા હું ખાય, અને હું કહું એ બને. અને આ જો માની છો ખાવું એ નહીં કે ઘેર જવું એ નહીં, હવ ખાવું એ નહીં કે ઘેર જવું એ નહીં. એ આ બેઠો બસ વાત પૂરી. રિહોમણ જ કરવા પડે તાણે મેળ આવે, તાને મોન આવ્યો તાને હું જેટલો હળક હતો દાળ ઢોકળી ખાવાનો, લેબુ બેબુ ને છોડીને અને ખાવાનું ના બનાવી દાળ ઢોકળી, થાળી ગોર થઈ જઈ.
ના ના, પાય બટાકા ખાવા છે. આ એમાં એમાં તો બાપા જતા રહ્યા રહી. આ તારા કારણે ભૂંડ હારા કાઢ્યા.
બટાકા
આ પૂર્યો ન કમો.
ઓય, કોને ખાવાનું છે?
મારે બટાકા ફરી વળી આમ. હા, મા ખાનમાં બને બટાકો.
ખાવાનું કોના? ઉઠે, ખાવા બેસ. ચલે બટાકો બનાવ, ઉઠ ખાવા.
માને ખાવું, હું બાપાને બોલી આવું છું.
હાર જા બોલ લે. તમારા બેની, તમારા બેનામાં બેના તારા બાપા ભૂખ્યા રહી ગયા. ના ના, આ બનાવો ને પેલું બનાવો ને રોજ ને રોમાયણ.
માં લાકડી કઢાઈએ.
ખાઈ લે જતા લઈ. ના ના, રોમાયણ જ ઓછી થતી નહીં. આ બનાવો ને પેલું બનાવો ને.
માં વાટકો ને વાટકો ની
આ મારા માથા ઉપર રહ્યો, લઈ જા. ઘરમાં વાટકા ના જળો અમના. એક તો એનો બાપો ભૂખ્યો બેહી રહ્યો, આખા દાડાનો કામ કરીને આવ્યો હોય ને મોણો.
ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, બાપા, ઓ બાપા, ઓ બાપા, હે ખાવા.
નહીં ખાવું જા,
અરે હેડો કે બાપા, હું મોઢું ફૂલાઈને બે આ હેડો ખાવા.
નહીં ખાવું મારે,
અલા બાપા હેડો કે ખાવા.
નહીં ખાવું.
અલા બાપા તમે નહીં ખાવ તો હું નહીં ખાઉં.
જજે કે હમણાં હાલ લબોસો નહીં મેલ્યો હાલ હમણાં હમણાં હાલ બૂટ મેલ્યો છૂટો હમણાં.
હેડો કે બાપા, હેડો કે.
તારી માને કહી દેજે કે જે હારું ભાવે ને એ ખાય, અને જે હારું હારું બને એને ખાય, મારે કોઈ ખાવું નહીં. તારી માને કહી દેજે જા,
જો બાપા તમે નહીં ખાવ તો હું એ નહીં ખાઉં.
ના ખાતું જા જા, કશું ખાવું નહીં.
સારું સારું.
અમારે ગમતું શાક ના બને, અમારે ગમતું કશું ખાવાનું ના બને તો હું ખાવાનો કોઈ મતલબ ખરો? આ તાર માની કે જે રિહેન બેઠા મારા બાપો તો જા અને કમાઈ ખાજો, આટલી આટલી મજૂરી કરીએ તોય સારું ખાવા ના પડીએ. આનો હું
એને પૂછી પૂછીને રોધું તોય નાટક બોલો. એક કે આ ખાવું ને પેલું કે આ ખાવું ને પેલું કે, બધાના સ્વાદે અલગ અલગ. ના ના, રોજ નવા નવા નાટક. આ બનાય પેલું બનાય બધું બનાય બનાય કર. એ કોના માટે મેલ્યું?
માં તો કાજી કા
ધોતા શીખો ને ધોવો.
ના એટલે તા બાપા
ના આયા બાપા, ના મોઢું ચડાઈને બેહી ગયા છે કણ.
શું કીધું?
એક તો ઓના કારણે, ના ના, એ દાળ ઢુકડી બનાવી દે તો શીરો જોડે બનાવી દે, ખાઈ લીધું હોત ને બે ટેકો ખાવો.
ના પાડી છી.
પછી રાતે બનાવી, મારે રાતે બનાવી દાળ ઢોકળી
ખાઈ લે લે.
ના બાપા, ના ખાઈ ત્યાં સુધી હું નહીં ખાઉં.
રાતે ખબર
હું બોલાવતી આવું તા બાપાને.
ખાઈ લે, ખાઈ લે તું. હા,
વાટકો ધોવાનું રાખ, નકર આજ તો બધી રીત તમારા બેના ઉપર નીકળી જશે.
બે તો બકત ના આજ તો કીધું, આ તો મારા ભજન થતું મેડમ
ફોડું ફોડ નાખે હજુ કહું, બેગ મૂકી દે, બેગ મૂકી દે, હજુ કહું ફોડું ફોડી નાખે.
બધા કામ મારો બે નકર નકર હેડ
તારી ફોન મૂકી દે હજુ કહું છું.
કાલે કોણ કર્યું? કાલે કોણ લાભ મેલે ખેતીમાં હઈ.
તને કહું મેલી દે આખો.
ખાવું એ નહીં કે ઘેર જવું એ નહીં, પાર આવો હવે જવું નહીં બાપા.
આખા દાડો વળી કોમ કરી કરી થાચા હોય કે બપોરે મોડ હરખું બેહીને ખાવા મળે તે એમાંય નાટકો અમના નોમના, એક કે આ બનાય પેલું બનાય, આ કર ચેટલું બનાય બનાય કરો એ અમારા મન જોણતો હોય. લે હેડો હવે, ચમ રિહાઈને બેઠા છો? હેડો, ઈ અવળો મોઢો કરે મેળ ના આવે.
મારે તો કોઈ ખાવું નહીં, તમે ખાઈને તાજો થો, ભલે હું કઈ હિસાબ થઈ જતો, બસ એમને બેઠો.
અચ્છા બોય બેઠા હો તે હેડો ઘેર.
દાળ ઢુકડી છે ના બનાવી, મારે એટલું જાણવું છે.
હેડો ઘેર, આ ગોમની વસ્તી જોવા સારું લાગે છે, હેડો ઘેર ખાઈ લ્યો.
હસ્તી હો જોણતી, તને કઈ જો તો હવારે દાળ ઢુકડી બનાવી, દાળ ઢુકડી છે ના બનાવી?
ડોહા દાળ ઢોકળી જ બનાવવાની હતી, પેલું છોકરું અટચ્યું તે કે બટાકો ખાવા, બટાકો રાતે બંને આલું છું તમને, હેડો.
રાતી નહીં, મો એક આશા આવ્યો તો કે દાળ ઢુકડી બનાવી છે, લેવું નહીં, છોરીને ખાયો. હું ઘેર આવતો નહીં, તમે તાર જે સારું સારું બનાવીને ખાવું એ ખો,
આમને થાકલા જશો ને વળી હું આમના નાટક જતો નહીં.
હું નહીં આવવાનો.
એ પછા ભાઈ એ આવજો આમ.
પૈસા ભાઈ આપણે ઘરના મામલા શું વાતો કરવા આવશે?
ના ના, એમને ખબર પડે કે આવો નાટક થાય છે તમારે ઘરે, આખા ગામમાં ચોય આવું નહીં.
હા બોલો ભાભી.
આ જોજો આ રિહાઈને બેઠા, અમને રીત મારા હાહુ જેવી જ છે.
ચમ શું થયું વાઘુભાઈ?
કોઈ બાબતમાં કોઈ ભલી વાત નહીં, એક ઝેણી ચકડી બાબત છે, દાળ ઢોકળી ના બનાવી મેં રિહાઈને બેઠા જો કે.
હા શું થયું વાઘુભાઈ? દાળ ઢોકળી નહીં ભાવતી
બધું ભાવે છે યાર, પણ દાળ ઢુકડી બનાવી જ નહીં હોય.
તાણ?
આજ બનાવી કીધું તું
હા હા, શું બનાવ્યું ભાભી તે શાક?
અરે પછા ભાઈ પેલો છોકરો આયો બે રમતો રમતો, તે પેલું કે શીરો ખાવો ને પેલું કે બટાકા ખાવાના કે દાળ ઢોકળી ખાવી, તે હું દાળ જ બાફા જતી હતી અને છોકરું આવ્યું કે આ ખાવું છે, હું કહું છોકરાને બંને લેવા દે આવો અમના માટે રાતે બનાવે. છોકરું બહાર હટતો તમને ખબર છે એવું જીદીલું હોય, તો હું કહું પેલા એનું બનાવવા દે, ડોહો તો ખાઈ લે અમારે જે હોય. આ જ નાટક પકડ્યો છે, બટાકો બનાવ્યો.
બટાકો બનાવ્યો? બટાકો બનાવ્યો? હવે ખાઈ લ્યો કે યાર, બટાકો બનાવ્યો તો એમાં શું થઈ ગયું કયો?
પૈસા ભાઈ દાળ ઢુકડી બનાવી કીધી, દાળ ઢુકડી ના બનાવી, બીજું બીજું એમ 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 ખાવાનું એ બનાવો.
એમાં ખાવા બાબતે હું લે મગજમારી કરો છો? જે બનાવ્યું એ ખાઈ લેવાનું હોય, એમાં હું બખાડો કરવાનો હોય કયો? બટાકો બનાવ્યો તો બટાકો ખાઈ લઈએ, અને ચણા બનાવ્યો તો ચણા ખાઈ લઈએ, જે બનાવ્યું એ ખાઈ લેવાનું હોય.
પણ ચિયા દાડા એમને પૂછ્યા વિના રોધ્યું કયો? તમે કોઈ જ બને છે કે નહીં રોજ ઘરમાં?
તાણ પછી આજે અમે બટાકો બનાવ્યો તો રાતે હમણાં ભાભી દાળ ઢોકળી બનાવી, રાતે ખાઈ લેજો.
કીધું
વાત કરો, એમાં હના વાદ લેવાના હોય, જે મળે એ બધું ખાઈ લેવાનું હોય. આવી રીતે હેલ કોઈ ખાવા બાબતે રિહાઈને ફૂલીને બેસી જવાનું હોય.
આમાં તમારું ભાવતું વસ્તુ બનાવ્યું નહીં ની હવે. હવે ભાભી તમને શું ભાવે મને એમ કહેજો.
મન તો સેવ ટોમેટો ભાવે, પણ ટોમેટો આમ ના નહીં ભાવતો.
સેવ ટોમેટો ભાવે ને? સેવ ટોમેટો તમે છેલ્લો ચાણે ખાધો તો? ચાણે ખાધો તો યાદ કરજો.
100 મહિના થયા.
હવે લ્યો, હવે 6 મહિના થયા ઈવોને સેવ ટોમેટો ખાધો તો ઈવોને આજ સુધી કદી એમ કીધું નહીં કે આજ હું સેવ ટોમેટો ખાઉં, કદી કીધું ઈવોને? તાણ અને બાપડો યાર બે હાથ છું આખા ઘરમાં, તમે 3 જણા છો, એ એકલો છું. ભેંસોનું કરું કે ઘેર રોધવાનું કરું કે ખેતરમાં જોય કે કેટલા વાળે જોય કયો? તમે જ વિચાર કરો. ઈવાને મજબૂરી બાપડાને સમજવી પડે કે તમારે થોડી મદદ કરાવવી પડે કે તમે આપણે તો આદમી માણસ ન હું ગામમાંથી આયા ફટ દઈને બેન એ ડોશી લોટો પર લાવજે, બે રકે બી ચા લાવજે, લાવજે પેલા મહેમાન આવું છું લાવજે, હેડ ફટાફટ રોધવાનું કર. ખાલી આપણે તો ઓર્ડર જ કરવાના કે બનાવવાનું તો યુવાન જ કે. વિચાર કરો તો એ બાપડો કેટલી બાજુ જોય. એટલે આપણે જે મળ્યું એ ખાઈ લેવાનું હોય, કટકો રોટલું, એવું બધી રીબી ના રાખવાની હોય. તાન લેલો ઉભા તો સોના મળે લેલો ઘેર જો તમે નેની નેની વાતમાં રીહીને બેસી જો.
રાતી બનાવજે પણ.
એટલે રાતી બનાવી દે દાળ ઢુકડી શાંતિથી.
હારું હેડો ને.
નેની નેની વાતમાં હું રિહાવાનું હોય? અમારા વાઘુભાઈ ગોડા છું, આવડી વાતમાં હું આમાં તમે જ કહો, બૈરું માણસ હોય એકલું શું કરે? જે મળે એ ખાઈ લેવાનું હોય.
આ રોમાયણો બનતી નહીં અમને. હું કામ હોય કોઈને હમણાં. હું થયું લે, ચમ રોવા છો? તો આ એક તો શિકાર હું છો હમણાં. હું થયું?
ગુટલા બેટ મેલી છૂટું ગોડામાં બેટ મેલી માં
હા બધાય અરે લોહી લોહી કર્યો છો ઓલા.
બોલાવજે શોકાન તને સોડીઓ વીણી નાખું, બોલાય ને તું ખાલી બોલાવજે. આનો બેટો
લે લે બાર.
છોજ લે, છોજ લે, બોલાય ને.
તો જોઈ રહ્યો.
મારો કોઈ લેબામાં કરી ગયો.
એ ઉતર લે, ભૂઈ ભૂઈ ઉતાર, ભૂઈ ઉતાર.
ના, હું ના ઉતરું.
આ બેટ છે મેલે તું લ્યા. હા,
મન ખીજાવતો તો.
ઓવાનો તો સોડિયો પાયા જવા છે,
ના પણ બેટ મેલી છૂટું.
બહુ અખમ થઈ જશો, ઉતાર.
ના, હું ના ઉતરું બાપા, મારી મને.
કશું વાંધો નહીં. જવા દે, રાતી તો ઉતરશી કે પછી રાતી પંજરી પારું જો.
તમે ખાઈ લો, મોન દવાખાને લઈ જાઓ.
તારે ના મગજ બીના દવાખાને જા, પાટો બંધી આય. આ તું તો નેસો ઉતર, જેનો કઈ નાખતો નહીં કઈ નાખતો જો તું
ના ઉતરું.
બુઢિયા તમો. હું કરીએ તાને આજ તો બટાકાનું શાક ખાવું પડશે, બટાકાનું શાક ખાઈ લઈએ, બીજું પાર આવે. અને મારી માની સેવા જોયું, ખાવા પીવામાં સેવા ઝઘડા થાય છે. હા, ખાવાના સેવા ઝઘડા થાય છે ખાવાના. ના ના, બધાના ઘેર આવું બનતું હોય છે. ઘરમાં કુટુંબમાં 10, ઘરમાં 10 જણો હોય કોક કે વળી આ બનાવો, કોક વળી કે પેલું બનાવો, કોક વળી કે પેલું બનાવો. આ બધી જગ્યાએ ચાલતું હોય છે. તમારે ઘરે આવું થાય છે કે થતું નહીં? કયો થતું જ હોય. અને તું તો ત્યાં સૌ તારો સોડિયા પારું છું. અને વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તું શાંતિ રાખ, ખાઈ લેજે પ્રમાણ.
બાપા, ભૂખ લાગી મને. બાપા, આ માના કહેજો શીરો બનાવ, હું આઈને ખાઉં.